સાબરકાંઠા લોકસભાના જે ભાજપના ઉમેદવાર છે શોભનાબેન બારૈયા, જીત બાદ તેઓ અહીંયા ગણતરી કેન્દ્ર પર પહોંચ્યા છે. બેન, શું કહેશો, જે પ્રકારે જીતનો વિશ્વાસ હતો તે પ્રકારનું રિઝલ્ટ જોવા મળ્યું, શું કહેશો?
જીતનો વિશ્વાસ હતો અને એ પ્રકારે જનતાએ મારા ઉપર પ્રેમ વરસાવ્યો છે. અરવલ્લી સાબરકાંઠાના મતદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અ, બેન, જનતા માટે, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લોકો માટે કેવા પ્રકારના કામોની પ્રાયોરિટી?
જનતાના જે કાર્યો હશે જનતા વચ્ચે રહીને કરીશ. રોજગારીનો પ્રશ્ન હશે, ખાસ કરીને તો રોજગારીનો પ્રશ્ન સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશ.
બેન, જે પ્રમાણે પાંચ લાખનો લક્ષ્યાંક હતો, જીત મળી છે વાત સાચી, પરંતુ ક્યાં ચૂક રહી?
ચૂક ક્યાંય નથી રહી. અમારી સાથે અમારા ધારાસભ્ય, મંત્રીશ્રીઓએ મારી સાથે રહીને જે મને મદદ કરી છે એ માટે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને જનતાની સેવા કરવાનો મને મોકો મળે છે તો જનતાની વચ્ચે રહીને પણ જનતાની સેવા કરીશ.
બેન, વિરોધ વચ્ચે આપનું જીત થઈ છે, કેવો ઉત્સાહ?
ઉત્સાહ મારા કરતા મારા કાર્યકર્તાઓ વધારે મળી રહ્યો છે.
તો આ હતા શોભનાબેન બારૈયા કે જેમનું કહેવું છે કે જે પ્રકારે ભવ્ય જે જીત મળી છે અને તેને લઈ ઉત્સાહનો માહોલ છે અને ક્યાંક ને ક્યાંક સાબરકાંઠા લોક બેઠક ઉપર જે પ્રકારે કામ છે જનતાના તે કરવા માટે તેઓ આગામી સમયમાં કાર્યરત રહેશે. ધવલ રાઠોડ સાથે નીર પ્રજાપતિ અને હું ઋતુલ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, સાબરકાંઠા.